શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, ગૃહમંત્રી શરમ કરો.
કચ્છમાં નકલી ઈડી ઝડપાયા બાદ રાજકારણમાં જે રીતે ગરમાહટ ફેલાયું છે એની વાત થાય એમ નથી. આક્ષેપો પર આક્ષેપો થાય છે, રોજના એક બાદ એક નિવેદન સામે આવે છે. ત્યારે કચ્છના એસપીએ gopal italia પર આરોપો લગાવ્યા હતા. એ આરોપો બાદ gopal italia એક વિડીયો બનાવ્યો હતો અને વિડીયોમાં કહેતા દેખાયા કે મને કોઈ નોટિસ નથી મળી, પોલીસ દ્વારા મને કોઈ જાણ કરેલ નથી, મારા પર જે આરોપો લગાવ્યા છે અને તપાસની વાત થઈ રહી છે તો હું તપાસ માટે તૈયાર છું. તપાસ કરીને પોલીસ શું કરી લેવાની છે? હું સામે ચાલીને પોલીસ સ્ટેશને જવાનો છું. પોલીસે જે સવાલ કરવો હોય તે કરી લે. એટલે સામે ચાલીને આજે gopal italia અને isudan gadhvi, રાજ કરપડા અને બીજા કાર્યકર્તા કચ્છના પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. પોલીસ સ્ટેશન પહોંચ્યા બાદ ત્યાં બબાલ થઈ, હલ્લાબોલ થયો. isudan gadhvi એવું કહેતા પણ દેખાયા કે ભારતીય જનતા પાર્ટીમાં કેટલા બધા લોકો જે નકલી અધિકારી, નકલી પોલીસ એવા નકલી કેસમાં પકડાય છે, આજ સુધી એ વિષય પર કંઈ જ કહ્યું નથી અને એની સામે કશું કાર્યવાહી થઈ નથી. એનો પહેલા જવાબ આપો અને અમને બદનામ કરવાનું બંધ કરો.
આમ આદમી પાર્ટી એ રેપ્યુટેડ પાર્ટી છે. આમ આદમી પાર્ટી આજે સીબીઆઈ નકલી વાળો, ભાજપ વાળો પકડાણો. અમે કીધું નહીં કે ભાજપને ફંડ આપે. એણે સેંકડો નકલી પકડાના, આઈએએસ પકડાય છે, આઈપીએસ પકડાય છે, જજ પકડાય છે, અદાલત પકડાય છે. અમે કીધું નથી કે તમે આ ભાજપ વાળાને ફંડ આપે. 6000 કરોડ વાળો પકડાણો ઝાલા, એ પણ હર્ષ સંઘવી જે ત્યાં આપવા ગયા હતા એવોર્ડ, અને એને 2.5 લાખ રૂપિયા ફંડ આપ્યું છે. એના પુરાવા છે આગળ જાહેરમાં. પણ આજે આમ આદમી પાર્ટીના નેતાઓને કઈ રીતે રૂપિયા મળ્યા, એસપી શ્રી ખુલાસો કરે. એસપી શ્રી અહીંયા આવવું પડશે. એસપી શ્રી એવું માનતા હોય કે હું ખાલી કોકના કહેવાથી, અને મારે એ કહેવું છે કે એસપી શ્રી, મેં પણ મીડિયામાં ઘણું કામ કર્યું છે, પોલીસના તમામ અધિકારીઓ સાથે મારા ગરોબો છે. તમે કઈ રીતે ઇન્ટરવ્યુ આપ્યો હતો, કોના કહેવાથી અને કોને તમે ઇન્ટરવ્યુ દેખાડ્યો છે? ઇન્ટરવ્યુ કોકને તમે દેખાડ્યો હશે. આજે તમને ખબર નથી, તમારા ઉપર માત્ર અહીંયા નહીં, આઈપીએસ અધિકારીમાં ત્યાં અમે સિવિલ સર્વિસીસમાં ફરિયાદ કરવાના છીએ. તમે એમ માનશો કે નેતાઓ અમે મૂકી જશે? આમ આદમી પાર્ટીની ઈમાનદાર અને અમારા બીજું કાંઈ કામ નથી. 6 મહિના જેલમાં રહેવાનો છે. આજે ગોપાલભાઈ રાખી લ્યો 6 મહિના સુધી, એના ઘર અમે ચલાવી લેશું. તમારામાં તાકાત હોય એટલું લડી લો. પણ સવાલ એ છે કે આમ આદમી પાર્ટીના એક પણ કાર્યકર્તા ઉપર ખોટો આરોપ એસપી શું ડીજીપીની તાકાત ન હોઈ શકે, ગૃહમંત્રીની તાકાત ન હોઈ શકે. આ તમે શું માન્યું? કોઈ ફોન કરે કે આને ડરાવો, ધમકાવો, લો તમારામાં તાકાત હોય તો gopal italia આવ્યા છે, અત્યારે લીગલ નોટિસ કાઢો, તમારી પાસે પુરાવા હોય તો. ના હોય તો તમે જવાબ આપો.
થોડા દિવસ પહેલા કચ્છમાં એક નકલી ઈડીનો કેસ થયો અને કેટલાક આરોપીઓ કચ્છ પોલીસે પકડ્યા અને એની પોલીસે પોતાની રૂટીન પ્રમાણે કાર્યવાહી કરી. એ કાર્યવાહી થયાના 10 દિવસ પછી અચાનક ગુજરાતના ભાજપના ગૃહમંત્રીએ ટ્વિટર ઉપર એવું લખ્યું કે નકલી ઈડીમાં પકડાયેલો માણસ છે એ આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલો છે અને આમ આદમી પાર્ટીમાં પૈસા આપે છે વગેરે વગેરે. ભાજપના ગૃહમંત્રીએ ટ્વીટ કર્યા પછી કચ્છ પૂર્વના એસપી ભાજપનો હાથો બનીને, હર્ષ સંઘવીનો હાથો બનીને એક નકલી પ્રેસ કોન્ફરન્સ જેવો માહોલ ઊભો કરી ખાનગી વ્યક્તિ પાસે એસપીએ પોતાની ચેમ્બરમાં એક વિડીયો રેકોર્ડ કરાયો અને આ વિડીયો જે ઓફિશિયલ પ્રેસ કોન્ફરન્સ નહોતી, આ વિડીયો જાહેર પ્રેસ નિમંત્રણથી બનેલો નહોતો, એવો ઈરાદાપૂર્વકનું ષડયંત્ર કરી અને એસપીએ આમ આદમી પાર્ટીની પ્રતિષ્ઠા ખરડાય, આમ આદમી પાર્ટીની છબી ખરાબ થાય, Gopal Italia વિશે ખરાબ છાપાઓમાં છપાય એવા બદઇરાદાથી ભાજપનો હાથો બની કચ્છ પૂર્વના એસપીએ એવું નિવેદન આપ્યું કે Gopal Italia ની તપાસ કરવામાં આવશે. મને આજ દિવસ સુધીમાં પોલીસ તરફથી કોઈ નોટિસ મળી નથી, કોઈ ફોન આવ્યો નથી, મેસેજ આવ્યો નથી, કોઈએ મને તપાસ માટે આવવાનું કીધું નથી. છતાંય હું નિર્દોષ છું, પ્રમાણિક છું, ઈમાનદાર છું, મેં કોઈ ગુનો કર્યો નથી કે હું કરતો નથી, એટલા માટે સામે ચાલીને આજે હું પોલીસ સમક્ષ રજૂ થયો છું.
મને આજ દિવસ સુધી કચ્છ પોલીસ દ્વારા તપાસમાં બોલાવવામાં આવેલ નથી. મને કચ્છ પોલીસ તરફથી કોઈ ફોન આવેલ નથી. મને કચ્છ પોલીસ તરફથી કોઈ નોટિસ મળેલ નથી. મને કચ્છ પોલીસ તરફથી ઓફિશિયલી કોઈ જાણ કરવામાં આવેલ નથી. આમ છતાંય હું નિર્દોષ છું એટલા માટે, હું પ્રમાણિક છું એટલા માટે, હું સત્યની તરફ છું એટલા માટે સામે ચાલીને જાતે વગર બોલાવે હું મારી નિર્દોષતા સાથે આજ રોજ કચ્છ પોલીસ સમક્ષ રજૂ થવા.